હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? આપણે આજે આવી ગયા છીએ પંચામૃત ડેરી, જે મહીસાગર, પંચમહાલ અને દાહોદ ત્રણ જિલ્લાની મુખ્ય ડેરી છે. આ ડેરીનું આપ લોકેશન જોઈ શકો છો. ગોધરા આપણો જે લુણાવાડા રોડ છે એ જગ્યા પર આવેલી છે. દૂધની બનાવટો પણ અહીંયા બનાવવામાં આવે છે. આ પંચામૃત ડેરીને આપ જોઈ શકો છો. પંચમહાલ, દાહોદ અને મહીસાગર આ ત્રણ જિલ્લાની પશુપાલકો માટે બહુ જ અમૂલ્ય વસ્તુ છે, અમૂલ્ય કિંમતી વસ્તુ છે. આપણે આ ગ્રામ્યમાંથી જે બહેનો પશુપાલન રાખે છે, દૂધ દોવે છે, એ દૂધ આપણું અહીંયા આવતું હોય છે પંચામૃત ડેરીમાં. એમાંથી દૂધમાંથી દૂધની જે બનાવટો છે એ બધી વસ્તુ પણ અહીંયા બનતી હોય છે. અને પંચામૃત ડેરીના કારણે જ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક કરીને જે બેંક પણ, કોઓપરેટિવ બેંક પણ ચાલે છે, એ આના લીધે ચાલે છે. અહીંનું જે દૂધ છે, અહીંનું દૂધ કલેક્શન કરી અને આણંદ અમૂલ ડેરીમાં મોકલવામાં આવે છે, કે જે અમૂલ ડેરી એશિયા ખંડની સૌથી મોટામાં મોટી ડેરી છે. તો આજે આપણે આવી ગયા છીએ પંચામૃત ડેરી, જેનું આપ લોકેશન જોઈ શકો છો. ગોધરામાં આવેલું છે પંચામૃત ડેરી. સંધ્યાકાળનો સમય છે એટલે થોડું ક્લીન દેખાતું નથી, અંધારા જેવું લાગે છે. સંધ્યાકાળ થઈ ગયો છે. ત્યાં દૂધની બનાવેલી પ્રોડક્ટ્સ બધી ત્યાં મળે છે. આપણા લુણાવાડા જે જઈએ એ રસ્તો છે. આ વિમાન પણ અહીંયા મૂકવામાં આવ્યું છે, જે આપ જોઈ શકો છો. તો આવા અવનવા video Raj Baria @69 YouTube ID પર મૂકવામાં આવશે, તો આપ જોતા રહેજો. મારી ચેનલની અંદર 700થી ઉપર વિડીયો મૂકવામાં આવ્યા છે. મારા વિડીયો ગમે તો આપ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. ભારત માતા કી જય.